gujarat vidhansabhaમાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે ત્યારે ધારાસભ્યોને ટૂંકી પ્રશ્નોત્તરી માટે સમય ફાળવવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના 12 પ્રશ્નોમાંથી એક પણ પ્રશ્ન માટે સમય ફાળવાયો નહીં હોવાના આક્ષેપ સાથે congress vidhansabhaમાં હોબાળો કરીને ગૃહમાંથી walkout કર્યું હતું. ત્યારબાદ સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવા માટે દરખાસ્ત કરી હતી, જે ધ્યાને રાખીને vidhansabhaના અધ્યક્ષ શંકર ચૌધરીએ કોંગ્રેસના તમામ સભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કર્યા છે. તો કોંગ્રેસે વિરોધ સાથે ગૃહમાંથી walkout કર્યું હતું. તો કોંગ્રેસના તમામ ધારાસભ્યોને સસ્પેન્ડ કરવા સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે દરખાસ્ત કરી હતી. મંત્રીએ આજના દિવસ પૂરતા સસ્પેન્ડ કરવા ગૃહમાં દરખાસ્ત કરી હતી. તો vidhansabha ગૃહમાં કોંગ્રેસે પ્લે કાર્ડ બતાવી વિરોધ કર્યો હતો. પહેલા પ્રશ્નની સાથે જ કોંગ્રેસે વિરોધ ઉઠાવ્યો હતો અને પ્રશ્નોત્તરી કાળ ન હોવાથી વાંધો ઉઠાવતા હોબાળો થયો હતો. તો ગૌણ સેવા ભરતી એસબીઆરટી રદ કરવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. તો vidhansabha સાર્જન્ટને કાગળો લઈ લેવા અધ્યક્ષ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું.
ની જમીનોનું કૌભાંડ છે, એનો પ્રશ્ન દાખલ કરવામાં આવે છે, અધ્યક્ષની ઓફિસમાંથી એને દાખલ કરવામાં આવે છે અને મંત્રી લખે છે કે અમે આનો જવાબ નહીં આપીએ. સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત અધ્યક્ષની કચેરીમાંથી દાખલ કરવામાં આવે છે, મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. ડ્રગ્સનો પ્રશ્ન અધ્યક્ષની કચેરીમાંથી દાખલ થાય છે અને મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. એનો સ્પષ્ટ મતલબ છે કે gujaratમાં જેટલો પણ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલે છે એ ભાજપના સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી ચાલે છે અને એ ભ્રષ્ટાચાર ગેરવહીવટ છુપાવવા માટે એની ચર્ચા ના થાય, પ્રજાની જે તકલીફ દર્દ પીડા છે એનો અહીંયા વિપક્ષ રજૂ ના કરી શકે એટલા માટે આ congress પક્ષના ધારાસભ્યોના પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે, કાઢી નાખવામાં આવે છે. એક તો ચર્ચામાંથી ભાગતી આ સરકાર ફક્ત બતાવવા પૂરતું 3 દિવસનું સત્ર બોલાવે છે. અમે માગણી કરી હતી 10 દિવસનું સત્ર બોલાવો, પણ ચર્ચાથી ભાગતી પોતાનો ભ્રષ્ટાચારને ગેરવહીવટ છુપાવવા માટે આ સરકાર સત્ર પણ લાંબુ નથી બોલાવતા, વિપક્ષના ધારાસભ્યોને બોલવાની તક પણ નથી આપતા.